જો સીતારામ, જય શ્રી કૃષ્ણ. ઝાઝા દિવસે પાછો આજે વિડીયો ચાલુ કર્યો. તો છે ને અત્યારમાં ચોળા બાફા મૂકી દીધા છે, હળદર, એટલે સોરી, વાલ અને હળદર મીઠું નાખીને બાફા મૂકી દીધા છે. જો એક બાજુ ચોળા બફાય છે, એક બાજુ દાળ બફાય છે. ચોળા તો બોલાઈ ગયા, વાલ જ બફાય છે અને એક બાજુ તુવેરની દાળ બફાય છે. અને આ બાજુ જુઓ, ચા નાસ્તો તૈયાર થઈ ગયો છે. અત્યારમાં ચણા, આજે છોકરાઓને ચણા દેવાના હતા અને ચા ગરમા ગરમ. હાલો બધા ચા પીવા. ને આ સાહેબ જુઓ ટેબલે ચડીને બેસી ગયા. કા સીતારામ.
સીતારામ, જય શ્રી કૃષ્ણ.
થાકી ગયા અત્યારમાં આવીને.
છોકરાને નાસ્તો દેવો પડે એટલે.
હા.
તે પેલા દાળનો ગેસ ધીમો કરે તો ઉપર તાપ નીકળે.
ચાલો જો ગેસ ધીમો કરી નાખું. તો બધી તૈયારી કરી નાખવી પડે. હમણાં બફાઈ જાય 9 વાગે એટલે રસોઈ તૈયાર કરવી પડે. તો હાલો સીતારામ, બ્લોગમાં બન્યા રહેજો, મજા આવશે. આજે વાલનું શાક બનાવવાનું છે, દાળ ભાત રોટલી. સીતારામ, જય શ્રી કૃષ્ણ. આવો આવો ભાઈ, નાસ્તો કરવા આવી આવો.
જમવામાં જમી ને ઘણા બધા. કઈ કરી.
ચાલો, જો દાળ વઘારીને કમ્પ્લીટ થઈ ગઈ છે, કેમ કે ઉતાવળ થઈ ગઈ એટલે પછી વિડીયો નહોતો ઉતાર્યો. એક કામ એવું આવી ગયું છે એટલે. મારે અહીંયા જો પ્રાચીબેન આવી ગયા છે, હા, રસોઈ બનાવવા મદદ કરાવવા આવી છે ને ઈમી કા. અમારા પ્રાચીબેન છે ને મમ ખાય છે, નાના નાના પ્રાચીબેન. વાલનું શાક થઈ ગયું છે, કેમ કે અમારે પ્રાચીબેન ફોન જોતા હતા એટલે પછી વઘારનો વિડીયો ન આવ્યો. છોકરાઓને રસાવાળું ભાવે છે એટલે રસાવાળું કરવું પડે છે. આપવું હો બેટા. તો વાલનું શાક થઈ ગયું છે તૈયાર. થોડીક વાર ઉકળે ને એટલે ઉતારી લેવાનું. પ્રાચીબેન રમે છે. સામે ને જો ચૂંદડી રહીને લૂછી નાખો. અમે બાયણે જો ટીંગાય ચૂંદડી. હા હા, ના જોરી એમને એમ લૂછી નાખો ખાલી. અહીંયા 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 આપણે હાથ લૂછવાનું નેપકિન ન હોય કા પ્રાચુ? સામે પડ્યો છે નેપકિન, જોર્યો લાવી છે જો એમની. હા, દીકો બહુ કામ કરે છે મારે. અહીંયા બરોબર રિઝલ્ટ નથી આવતું. હા, ચાલો, જો રીંગણા સુધારી લીધા છે. મરચું ભાગ્યું, મરચું ભાગ્યું, મરચું ભાગ્યું. ગેસ ધીમો.
આજે છે ને ખાલી 30 છોકરાની જ રસોઈ બનાવે. આને છે ને પેલા આમનામ સસડવા દેવાનું છે તપેલામાં. ચાલો, હજી હવે આ સસડી જાય ને પછી મસાલો ભેળવી. જો શાક મારું ચડવા માંડ્યું છે ને આ બાજુ ભાત. આ લોકોને તીખા ભાત ભાવે છે એટલે થોડાક તીખા કરવા પડે છે. અને શાકને હવે સરસ મજાનો ઉફાળો આવી ગયો છે. આજ તો મને એમ થાય છે કે મારે હાવ જરીક જ રસોઈ કરવાની. ચડશે એટલે જાડો રસો થઈ જશે હજી તો. ચાલો, જો આજ મારે લોટે અડધો બાંધવાનો છે, નકર તો એટલો મારે 3 ફેરી બાંધવો પડે. આજ મારે એક જ ફેરી એટલો બાંધવાનો છે. સાહેબ જો બેઠા ફોન જોવે છે, એનકર બે ચૂલા ચાલુ છે. હું અહીંયા લોટ બાંધવા બેઠી છું અને આ પીને બેસી જાઉં ને એટલે થોડીક એનર્જી મળી જાય. આજ લીંબુ પાણી ન મળ્યું એટલે આ એક તપેલું ભરીને લોટ બાંધી વાળ્યો. આમાં હતો પણ પછી હવે આમાં ભરી દો ને મારે બીજી રોટલી મંડાય. ચાલો, હવે રોટલીની તૈયારી કરી નાખી. રોટલી ચાલુ થઈ ગઈ છે, પછી રોટલી ચડવા માંડી છે ને તપેલામાં જો લાવો તો તપેલું આ રોટલી મૂકવાનું. આવી રીતે છાપું મૂકીને પછી આમ રોટલી મૂકી દેવાની બે ભાગ કરીને. નાની રોટલી કરવાનું ચાલુ કર્યું છે. હમણાં મોટી રોટલી કરતા હતા ને તો નહોતું બરાબર છોકરાઓને. તો હાલો, હવે રોટલી પૂરી થશે ત્યારે આપણે વિડીયો થાય તો કરશું, નહીંતર 8 વાગી જાય, ઘરે જાય ત્યાં 9 વાગી જાય. તો હાલો, વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને હજી જો શાક તો ચાલુ જ છે મારું. કેમ કે ચડતા વાર લાગે શાકને, કાચું તો કોઈને દેવાય નહીં. ચાલો મિત્રો, જો હવે હું રોટલી કરીને ઊભી થઈ તો હું તમને બતાવી દઉં મેં કેટલી રોટલી કરી.
જો આવી રીતે બે ભાગ કર્યા. બહુ મોટી કરવી તો ચાર ભાગ કરવી, નહીંતર બે ભાગ કરવાનો. તો રોટલી થઈ ગઈ છે અને આમ છાપું ઢાંકી દેવાનું એટલે પરસેવો હોય તો કૂણી રહે ને પાછી. આ લોકોને રસો બહુ ભાવે છે એટલે શાકમાં થોડોક વધારે રસો રાખવો પડે છે. આજ ખાલી એટલા જણનું છે તો એમ થાય કે જરીક જ બનાવ્યું એવું લાગે છે. અહીંયા રોટલી જ છે, અહીંયા રોટલી જ છે. સીધા તપેલા જ બતાવે એવું થયું, ડીશમાં કાઢી ન બતાવ્યું. તો હાલો સીતારામ, જય શ્રી કૃષ્ણ. તમને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. ત્યાં સુધી આવજો, મળીએ નવા બ્લોગમાં. બાય.